છોકરાને એના બાપાએ ઠપાટ મારી. આગળ ભૂરો આવે તમે જુઓ, એના બાપાએ ઠપાટ મારી એટલે એના છોકરે કીધું કે બાપા આમ ઘા કરવાનો, હકનું બે નકર નાખી જી બે. કાંઈ વાંધો નહીં બાપા, અમે કાલ બાપા થાવ. અરે બાપા પણ મારે એ પૂછવું, તમે મને માર્યો શું કામ? તું તોફાન કરતો હતો. એટલે તોફાન કરે એટલે મારવાના હતા કા? તમે તોફાન કરતા એટલે તમારા બાપા મારતા હતા કા? તમારા બાપા તોફાન કરતા એના બાપા મારતા હતા કા? એના બાપા તોફાન કરતા એના બાપા મારતા હતા કા? એના બાપા તોફાન કરતા એના બાપા મારતા. એનો બાપ કે તું જાણવા હું માગ? તક જાણવા માગું છું બાપા કે આપણી પેઢીઓમાં ઝપાઝપી કીધું ને ઘરમાં ને ઘરમાં હાલી આવે. ભૂરો એટલે લગ્ન સીઝન જ ચાલી એવી છે, પરણી જાજો બસ. ઘણા તો બસ સ્ટેન્ડે જાય લક્ઝરીની વાટે રે, પછી સાંજે રિક્ષામાં બેસીને નીકળે ખાખડા ખાખડા. અમારે ભૂરાએ 35 કન્યાઓ જોઈ, બોલો 35 કન્યા જોઈ. 20 વર્ષનો હતો તેદુનો જોતો, 35-40 વર્ષનો થયો, 42એ પગ્યો, 45એ પગ્યો, ત્યાં સુધી જોવામાં જીવન કાઢી નાખ્યું. જોવું તો પડે ને, જીવન સાથી ગોતવાના છે. બોલો કે છેલ્લે જીવન સાથે તારે ઠાઠડી રહેવાની દીકરા. પછી એને ખબર પડી કે જે પહેલું જોયું હતું ને એની જેવું કોઈ નહીં. ન્યા ગયો થઈ બેન નીકળ્યા, જો ભૂરા મામા આવ્યા બટા, મામાને પગે લાગો, મામાને પગે લાગો. એક જગ્યાએ તો જોવા ગયો ને ભાઈ, એક જગ્યાએ જોવા ગયો કન્યા, તો એ કન્યાની માં જોઈ ગઈ ભૂરાને. તે દીકરીને કીધું બટા આને પસંદ કરતી નહીં. કે કેમ? આ તારો ડો મને જોવા આવ્યો હતો. બોલો કેટલા વરસ કાઢી નાખ્યા, આ તો ડો મને જોવા આવ્યો હતો, આ તો વાટા પ્લાસ્ટર કરીને આવ્યો અત્યારે. એટલે આમ તો ભૂરો એ આ લગ્નની સિઝન ચાલતી હતી અને વણ તો કેવા લગ્ન છે, 2 વર્ષની દાહેજ કાઢી નાખી એ ભાઈ. કોરોનામાં તો બધું હાવ હજળ હતું બધું. કોરોનામાં પાછું મંજૂરી આપી હતી કે 50-50માં તમે પ્રસંગ કરી શકો. તો લોભીના પેટના હતા ને ત્યારે ગોબા ઉપાડી લીધા, સારું ખોટા છગાને લાવવા નહીં ને. છોકરો કે નહીં પપ્પા dayaro નહીં બેટા, dayaro બાયરો કાંઈ ન રખાય, સરકારે ના પાડેલી છે. લે સરકારને બાને એમણે ગોબો ઉપાડી લીધો.
એક જગ્યાએ હું નીકળ્યો ને ભાઈ ગાડી લઈને, તે એક સમાજની વાડી હતી ને, તે વાડીની બહાર વરરાજો ઊભો ઊભો રોવે, તલવાર હાથમાં, ઓય બાબા એ વળ. એટલે હું મેં ગાડી ઊભી રાખી, મેં વરરાજો શું વજાજો નથી તો આમથી તલવાર લાગી છે. મેં તો રો હું કા ત્યાં પોલીસ અંદર નથી જવા દેતી. મેં પોલીસવાળા મિત્રો આને જ જવા દો. મને કે ભાઈ 50 થઈ ગયા અંદર. અરે મેં કીધું મૂળ મુદ્દો આ છે, હું 50 થઈ ગયા. પોલીસવાળા કે આમાં હંધા હરખા કપડાં પહેરી નીકળે, મારે ભાઈ આપણને કેમ ખબર પડે કે આમાં વરરાજો કોણ એમ. પછી માંડ જવા દીધો. એમાં અમારા ભૂરાના લખણ કેવા હતા ખબર છે જ, તે લખણ કેવા એટલે હજી છે એવા. એને ખાવાની દાજ બહુ ખરેખર. આજની તારીખે સાહેબ મોતીસૂરના લાડુ 52-55 ઉપાડી જાય, 150 ગુલાબજાંબુ. હકીકત જરાય ખોટું નથી બોલતું. તમે રખતરો કર્યો ઘરના લઈને આવજો, ભૂરો આપી. તમે લાવો એ ન ઉલાળી જાય તો હું ગાવાનું બેન કરી દઉં, પણ ઘરે તો ખવાય નહીં, નહીં તને માં દુખણા લઈને વહી જાય ડોહી. એટલે આવું બહાર પ્રસંગ હોય ને ત્યારે ભૂરો દાજ કાઢી નાખે. એટલે લગ્ન ગાળો આવે ને ત્યારે એક જોડી ફર્સ્ટ ક્લાસ કપડાં પહેરી લે, બૂટ સૂટમાં તૈયાર થઈ અને ગમે એનો પ્રસંગ હોય એમાં અંદર ઘૂસી જાય. હવે આવો માણસ કે એમણામ તો ખાવા હાટું કોઈ આવ્યો જ ન હોય. મોટા ભાઈને એમ થાય કે બાપાએ કીધું હશે, બાપાને એમ થાય કે ભાઈએ કીધું હશે, અને કાંઈ નહીં તો કન્યા પક્ષવાળાને એમ થાય કે વર પક્ષનો હશે અને વર પક્ષવાળાને થાય કન્યા પક્ષનો હશે. ઝપટ કરીને ભૂરો નીકળી જાય. પણ આ કોરોનામાં ભૂરો હલવાનો 50 સિવાય હોય નહીં. એક ભાઈના લગ્ન એટલે વેવાઈને કઈ ફોન કરીને કહી દીધું કે ભાઈ જાનમાં 50 જણા લાવજો, કાયદો કડક છે. એટલે કન્યાના વરના બાપે કીધું કન્યાના બાપાના ફોનમાં કે હું 50 જ લાવી, પણ તમારે પાસે ન વધી જાય, અમારી ઉપર ન ઢોળતા. એની કરતા એક કામ કરો, હું જાન પેલા વહી આવું આગળ, આપણે બંને જણા ગેટે ઊભા રહી, તમારા મહેમાન કેટલા મારા મહેમાન કેટલા ગણતા જાય. કાર્ડ આપ્યા જ છે આપણે બધાને, કાર્ડ સિવાય નો એન્ટ્રી. એટલે ગણતા જતા હતા ને આવતા હતા. એમાં ભૂરો આવ્યો. આને કાંઈ આમંત્રણ હતું નહીં, તાવને કાંઈ આમંત્રણ ન હોય. ભૂરો આવીને ઊભો રહ્યો એટલે કીધું કાર્ડ કાર્ડ. ભૂરો કે કોરોનાને જે એણે પછી હરાપ દીધા, હે કોરોના તારો નાશ થાય. ભાઈ વિચાર કરો, માં કોના મહેમાન છે, કોણે તમને આમંત્રણ આપ્યું? ઘડીક મૂંઝાણો પડ્યો, આપણે હારે રહ્યો એ મૂંઝાય. બીજી વાર ને ત્રીજી વાર કીધું ભાઈ તમને કે કોણે આમંત્રણ આપ્યું, કોણે આમંત્રણ આપ્યું એ કીધું ને ત્યાં તો ભૂરાઈ બેયને ધક્કો માર્યો, પાછો તોતડો, તમે આમંત્રણ દો તો તમારે આવવાનો, હાલો એક બાજુ એમ કરીને અંદર મળ્યો ગણવા, 1 2 3 4 5, કલેક્ટર ઓફિસમાંથી આવ્યો હતો. તા તો બે વેવાય ધોડ્યો, સોરી સોરી સાહેબ અમે તમને ઓળખ્યા નહોતા. એ ટેબલે બેહાડીને જમાડ્યો ભૂરાને, ટેબલે બેહાડીને તો જમાડ્યો, પણ 11,000નું કવર દીધું.
બહાર નીકળીને ભૂરો કે એટલા વર્ષથી બહાર ઝપટ કરી આજ વટક વળ્યું, ધન્ય છે કોરોનાના પેટ ના હોય કે લે. એટલે આ જીવન, એટલે ઓણ એટલા બધા લગ્ન છે. આપણે રોડે નીકળીને ભાઈ તો એટલે વરરાજાની જ ગાડીઓ હામ્યું મળે, ગજરા લગાડેલા. ઓહો, અરે હોટલે ઊભા રહીને સા પાણી પીવા તો આપણે ન્યાય બે ગાડી પડી હોય, આપણે એમ ગાડીમાં ડોકાઈને તો વરરાજન કન્યા બેઠા બેઠા ગુલ્ફી ખાતા બેઠા. તમારી ભલી થાય, કેવા ભાગશાળી હે. આ ટાઈમે પરણે કે જેવી તેવી વાત. પૂછો વડીલોને કેવા તાણીમાં લગ્ન છે. હું મારા હમ એવી તાણી, કમંડળે તે ઉશીના લાવવાના પીરવવામાં, ઘેરે ઘેરેલી ડોલું ઉઘરાવવાની, કમંડળ ઉપર ટૂંકા નામ લખ્યા હોય, નાથા મેપા, એ ડોલું ઉપર બદલાઈ ન જાય ને, એટલે આપણે એમ થાય કે ડાયલ લેવી કે નામ વાંચવું. એમાં જે એક એક અક્ષરે તો ગજબ કરેલો ટૂંકા નામે. ગજબ. આવા આવા કથા કરવી હોય તો ગામમાં બુંગણ ભેગા કરવાના છે. આ પરિસ્થિતિ આ. એને બદલે અત્યારે કેવા લગ્ન થાય. રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું બાપા એવું ભાડે મળે. હે હે અંગ્રેજો જે કપડાં પહેરતા એવા તો આપણા બેન્ડ વાજાવાળા પહેર્યા, ધમક ધમક ધમક. અને મુંબઈથી પીરવા વાળા આવે, એ ગજેરા પરિવાર, હે મુંબઈથી તો પીરવા વાળીઓ આવે. બાપા બાપો બાપો બાપો, ડાયાબિટીસ હોય ઈ ફાફલા 10 10 ઢેફલા ખાજે. લાઈ લાઈ ગગી તને ના પડા હે. ગગીના હવાદડા થાવમાં ગોટો વળી જાય, ઈ પીરસીને વહી જાય ડોહી.